અને રસોડામાં પણ પાણી આવે છે, હું તમને બતાવું. જો આ બધું ભીનું થઈ ગયું છે, આ પાણી આવે છે જો અહીંથી હાંધો હોય ત્યાંથી, અને આ રસોડાનો જે હાંધો હોય ને ત્યાંથી પાણી આવે છે. અને મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની માલપા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત બ્લોગ વિડીયોની માલપા. ભાઈ અત્યારે વરસાદ પડે છે એ તમે જોઈ લો, અને આવો નવો વરસાદ લગભગ એક કલાકથી પડે છે અને સતત શરૂ છે. એ પાણી જાય છે ખેતરમાં, કાંઈ ઘટતું નથી. અને આ બાજુ રસોઈ બનાવે છે. જો આ કેમ છે એ
જય માતાજી. જો અત્યારમાં રસોઈ બનવા મળી ગઈ છે. આમાં સીણાનો લોટ છે અને આ મરચું, આખા કારેલાનું શાક બનાવવાનું છે. અને જોવો તો ખરા તમે, અહીંયા વરસાદ આવે છે અને આ બધું પલળી ગયું. મારે આમ બેસીને રસોઈ બનાવવી પડે છે, તમે જોવો. અને આ બાજુ પોતાના આમ પાણી પડે છે તો આમ જો. અને એના મકાન સામું તો જોવો તમે બધા, મકાન કેવા છે ને રસોડું કેવું છે એ તો જોવો. અને વીજળી તો હબા હબી થાય છે ને મારે આમ બેસીને રસોઈ બનાવવી પડે છે, તો પણ આ પાણી આવે છે ને એ બંધ કરી નથી દેતા. જો
હરુડાને બીક લાગે. તે ઓલી વાત સાંભળી છે, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આયો ભાદરવો વરસાદ.
આ એવો જ આયો
જો ભાદરવો મહિનો, ભાદરવામાં વરસાદ, કારેલાનું શાક, આખા કારેલાનું અને ઊની ઊની રોટલી બનાવવાની છે. થઈ ગયું ને મિક્સ? જો ભાઈ વરસાદ બહુ પડે છે અને અત્યારે જો અહીંયા પાણીના ટીપા પડે છે, એનું કારણ છે ઉપર જો પતરાની જે કડ હોય છે ને ત્યાંથી આવે છે.
રસોડામાં પણ આવે
બળી ગયું બધું.
કાંઈ નહીં.
અને રસોડામાં પણ પાણી આવે છે, હું તમને બતાવું. જો આ બધું ભીનું થઈ ગયું છે, આ પાણી આવે છે જો અહીંથી હાંધો હોય ત્યાંથી, અને આ રસોડાનો જે હાંધો હોય ને ત્યાંથી પાણી આવે છે. અને ભાઈ આ કહેવાય ને પરિસ્થિતિ ઘરની બહુ સારી છે, તેમ છતાં આ પોસિબલ છે. આ જે કહેવાય ને પોઝિશન છે અમારી, કેમ કે રસોડું જે છે ને ધુમાડાથી બચવા માટે આપણે નળિયાવાળું કર્યું હતું, પણ નળિયામાં આવું ને આવું થતું હોય છે. ભાઈ અત્યારે જે બહાર વરસાદ પડે છે ને એની વાત ન પૂછો, બહુ વરસાદ પડે છે અત્યારે. અને જો આ જે પતરાની ઉપર જગ્યા હોય છે ને ત્યાંથી પાણી આવે છે ને સીધું આમાં ઉડી ઉડીને આવે છે. અને અત્યારે ખાટલામાં પણ ઝેણ આવે છે. અને હું તમને અત્યારે અહીંથી મારા ઢોરમાલ બતાવું, એના પણ તકલીફ પડતી છે વરસાદની. પણ ભાઈ વરસાદ આવે તો જ તમને ફાયદો થાય છે. અહીંયા કંઈ દેખાતું નથી, બહુ અંધારું અંધારું છે. કેમ કે વરસાદ બહુ પડી રહ્યો છે અત્યારે, બહુ પાણી જાય છે અને સારો ભાઈ વરસાદ પડે છે.
આ બાજુ તો પાણી આવી મારી એરિયામાં હાલવા મળશે ચૂલા નીચે થઈ
સમજો પાણી અહીંથી આવવા લાગ્યું. જો આ દિવાલ છે, દિવાલ રીઝવા મળી, દિવાલ આમ જો, આ તમે જોવો પાણી યારે આ પાણી રીઝવા મળ્યું.
એટલો વરસાદ આવ્યો.
આમ જો અહીંથી ટીપા પડવા મળ્યા અહીંથી. તમને એક વાત કહું, આ તમારું જેટલું બિયારણ સારું રાખવું હોય ને તો લઈ લો.
હા,
જો એને માથે પાણી પડે, આ ઘડિયાળ સમજો, આ ત્યાંથી પાણી આવવા લાગ્યું, દિવાલમાં જ પાણી આવે છે, આ ગોખલે જ પાણી આવે છે, આ ઈંધણા હેઠે તો પાણી ભર્યું છે.
ડબલામાં તો ન થાય. મારે ઈંધણા નહીં પલળતા ને.
જો આ બધું પાણી ભર્યું છે. હા હા, આ દિવાલમાંથી ને બધી જ પાણી આવવા મળ્યું છે. આ
આ નીચે લાઈટ કરો તો.
સમજો, ઈંધણાની વ્યવસ્થા કરે છે. અરે અરે અરે, હવે તો મને એક લાગે છે કે આ વરસાદમાં તારું એક સપનું થઈ ગયું કે મારે એ પેલા રસોડું બનાવવું છે.
મારે તો બધા સબસ્ક્રાઇબ કરો. મારું રસોડું તો તમે જોવો જરા.
હમ પરિસ્થિતિ જોવો તમે.
મારા રસોડાની આ લોટ નો ડબરો નામ જો, મારું રસોડું મેં કોથળા પાછળ તો રાખીને એ થઈને બી આવી.
હા, આરા કોથળામાં પણ પલ્લી ગયા બાર.
એક કલાકમાં તો
વરસાદ જ એવો પડે છે એટલે પછી તું વાત તો જો હમણાં.
કલાકમાં તો મારું બધું રસ્તા પોળ થઈ ગયું. મારું તો
હા હા, આમ જો આ યાર, આ રસોડાની વ્યવસ્થા મારે ફટોફટ જલ્દીથી કરવી પડશે. અને બહુ અત્યારે હાલત ખરાબ છે રસોડાની. અને બહાર વરસાદ પણ બહુ પડે છે અને અહીંથી નહીં વરસાદ પડે છે. અને મકાનમાં કાંઈ ઉપાધિ નથી, ટેન્શન જેવી વાત નથી, વાહન પણ શાંતિથી પીડ્યા છે. અને પણ બહાર વરસાદ જ એટલો પડે છે ને ભાઈ. વરસાદ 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 ને વરસાદનું મને કામ મળી ગયું છે. આ બધા ડબલા ને એવી છે ને એની વ્યવસ્થા કરવાની છે, નકર આ બધું બગડી જાય. શું કેવું તારું?
હાસુ છે ને, આમ જો વરસાદ આન આમ ભીતડા રખી રખીને પાણી આવવા માંડ્યું
ખાલી એક કલાક થઈ વરસાદ આવે છે ને એની.
તો આ બધું પલળી ગયું હોય ને. આમ જો ઓછીમાં કાંઈ ટેન્શન છે અને રહોડામાં જ જે છે બધું મારે જ ઉપાય ગયા રહોડું.
હમ
મારે બધા સબસ્ક્રાઇબ લાઈક કરો અને અમારે આગળ ચેનલ વધે તો મારે રસોડું એક સારું થઈ જાય ને તો બસ, બીજું મારે કાંઈ કરવું નથી. આમ તો વરસાદ કેટલો આવે છે.
આ રસોડું આજ સાંભળ્યું, આજ વરસાદ, આ વરસાદ બહુ વધારે આવ્યો ને એટલે રસોડું આજ સાંભળ્યું. તો ફટોફટ હું આ બધી વસ્તુ લઈ લઉં, નકર આ બધું વસ્તુ ખને ખરાબ થઈ જાય. જો ફટોફટ. અને આ ભાઈ નવા મોબાઈલમાં શૂટિંગ શરૂ થઈ ગયું છે, કેમ કે એક મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે. ભાઈ બપોરના સાડા બાર થઈ ગયા અને સાડા બાર સુધી હજુ જો વરસાદ આવે જ છે. અને આ જમવાનું રેડી થઈ ગયું છે બધું. અને અહીંયા ગેસ ને એવું લઈ લીધું હતું અને બધું રસોઈ અહીંયા બનાવી નાખી. અને જો જમવાનું બની ગયું છે મસ્ત. તો આપણે જમી લેવાનું છે કારેલાનું શાક, ઊની ઊની રોટલી ને આવ્યો ભાદરવો વરસાદ. તો આ ટીસુભાઈ જમે છે અને ભાઈ એને અત્યારે જમવામાં તકલીફ થાય છે કે નથી ખાવું નથી ખાવું નથી ખાવું, પણ તોય આપણે ખાવા દીધું. અને જો બાય વરસાદ આ બાજુ મારા બા, વાહ ભાઈ વાહ, વરસાદ તો જો મસ્ત આવી ગયો છે.
હા, એમ.
અને આ કોથળો છે ને આ પગ લૂસવાના, તમને ખબર નહીં હોય કઈ. અત્યારે વરસાદ છે ને થોડોક હા તો પડ્યો છે, એટલે હું તમને બહારની પરિસ્થિતિ બતાવું, ઢોરમાલની પરિસ્થિતિ બતાવું કે કેવું છે. મારા અવાજમાં થોડીક તકલીફ થતી છે. જો અત્યારે ઢોરને આ હા, નીચે પાણી ભરાઈ ગયું આમ જો. ઓ મારા બાપ, કેમ એટલો બધો વરસાદ છે? વરસાદ છે એ ખેડૂત માટે બહુ સારું છે, પણ આ ઢોર માલ નીચે પાણી ક્યાંથી આવ્યું? ઉપર પતરા છે, ક્યાંથી પાણી આવે એમ નથી. જો હું તમને બતાવું પાણી ક્યાંથી આવ્યું. જો અહીંથી પાણી આવે છે. આ વાટા ના હાંધા એવું બધું હોય ને એમ જ પાણી આવે છે, કેમ કે ઓલી સાઈડ પાણી ભરાણું હોય છે. તો મારી વ્યવસ્થા પહેલા કરવી પડશે. આ પાડીને જ મજા આવે છે, એમાંય પાડીને વધારે મજા આવે છે, કેમ કે એ શિયાળ કેમ છે? તો એને આવું માંદણું ને એવું થાય ને એટલે એને બહુ મજા આવે, અને બીજા ઢોરને નથી મજા આવતી. નીચે પાણી ભરાઈ ગયું છે તો મારે ફટોફટ ઢોરમાલની વ્યવસ્થા કરવી પડશે. હું વિચાર કરતો હતો એટલું બધું પાણી કેમ આવ્યું? જો અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે અને આ પાણી આવે એ જોવો તમે, ખતરનાક યાર. જો જો આ પાણી ભરાઈ ગયું ને એ અહીંથી જઈ ન શક્યું પાણી, એટલે અહીંયા પાણીનો બહુ મોટો ભરાવો થઈ ગયો. જો આ લીલું બુડી ગયું એટલે પાણી ત્યાંથી ઘરી ગયું. તમારે વ્યવસ્થા પહેલા એ કરવી પડશે કે આ બધું તોડવું પડશે. એટલે અહીં તોડી નાખું ને એટલે આ પાણી બધું ખાલી થઈ જાય. જો તોડી નાખ્યું ને એટલે બધું પાણી હવે નીકળી જશે આ કટકીનું. આ લીલું પણ આડું પડી ગયું ને બધું ડૂબી ગયું, એટલું આડું પડી ગયેલું ડૂબી ગયું, એટલું પાણી ભર્યું છે આમ હો. આ દેખાતું નથી વિડીયોમાં, પણ પાણી ઘણું બધું ભર્યું છે. નકર આ વાટા હોરું પાણી ન જાય. આ જો વાટા હોરું પાણી જવા મળ્યું હતું. એટલે જો હવે અહીં તોડ્યું પાળો થોડોક, એટલે એ બધું પાણી આવ્યું જશે ને. હજી થોડોક તોડી નાખું, પાણી જાય જો. હવે અહીં પાણી આવતું મારે ફટોફટ બંધ કરવાનું છે ઢોર માલમાં, અને ચોખ્ખું કરવું ને ફટોફટ નીણ ખવારું યાર. જ્યાંથી આ ઢોર માલમાં બધે પાણી ગરતું હતું ફરજામાં, એની વ્યવસ્થા કરું. પણ આ જો આમાં હાલે એવું નથી, તો એ વ્યવસ્થા કરવી પડશે. કેમ કે યાર માલને બેહવામાં બહુ તકલીફ થાય છે. અને જો અત્યારે હું ખૂતે જ આવું છું, પણ વ્યવસ્થા તો કરવી જ પડશે. કેમ કે ઓલી સાઈડ નીણ ને એવું નાખવું હોય ને તો નીચે પાણી નીકળે છે, એટલે એ વ્યવસ્થા પહેલા કરવી જ પડશે. તો અહીંથી પાણી ગરે છે એટલે અહીં વ્યવસ્થા કરવી પડશે ફટોફટ. હાલો હું કરી નાખું. અને આ બધું ડૂબી ગયું. જો જો વરસાદ આવે છે એટલે જ આ બધું થાય છે, એટલે જ આ ઢોરમાલને નીણ સારો મળે છે. બીજા નંબરમાં ખેતીવાડીમાં કાંક થાય છે, કેમ કે વરસાદ આવે તો જ ખેડૂતને કાંક થાય, નકર કાંઈ મોલ ન થાય. તો વરસાદ છે તો બધું છે. અને એક કલાક થી દોઢ કલાક જો વરસાદ પડ્યો ને તો આપણે આટલું બધું એમ થયું કે આ હા વરસાદ વરસાદ વરસાદ. તો પંજાબ, આ જમ્મુ કાશ્મીર, આ ઉત્તરાખંડ, એમને શું થયું છે યાર? વાદળો ફાટ્યા છે, વાદળો, તો એને સહન કર્યું છે. ઘણા બધા પબ્લિકોની જાન પણ ગઈ છે, મકાનો પણ પડી ગયા છે અને ભેંસો પણ તણાઈ ગઈ છે ને બહુ બધું ત્યાં નુકસાન થયું છે. તો આપણે કાંઈ એવું બહુ મોટું નુકસાન નથી થયું અને આપણે સારું છે યાર. કેમ કે વરસાદ આવે એટલે થોડુંક આવું તો થાય જ તે, આવી તકલીફ તો થોડીક થાય જ તે, પણ આપણે બહુ વધારે તકલીફ નથી.
એ સારું કહેવાય, કેમ કે આટલો વરસાદ આવે તો જ આ માલને નીણ મળે અને જે શિયાળુ વાવેતર ખેડૂતો કરી શકે, નકર કાંઈ ન થાય. અત્યારે માંડવીના વાવેતર છે, હવે આન પછી શિયાળુ વાવેતર થાય તો જ કાંક થાય. એક કલાકમાં ઘણો બધો વરસાદ આવી ગયો છે અને હજુ વરસાદ આવે તો કાંક થાય છે આગળ ભવિષ્યમાં. ભવિષ્યમાં એટલે કે એક બે મહિના પછી કાંક નવા વાવેતર થાય ત્યારે પાણીનો ઘટાડો ન થાય. અત્યારે વરસાદ વરસશે તો, નકર તો પાછો ઘટાડો થાય. અને વરસાદની આપણે પૂરેપૂરી જરૂરિયાત જ છે, કેમ કે આ જે આપણે માલ રાખીએ છીએ એમનો સારો તો જ થશે. અને અત્યારે થોડુંક તકલીફ થાય, પણ એ તો એક દિવસની તકલીફ છે. અને હું કહું છું હજુ અમારે વરસાદની જરૂર છે. વરસાદ નહીં આવે તો કાંઈ નહીં થાય. અને જો હવે માલમાં પાણી આવતું બંધ થઈ ગયું છે, હાવ ઓછું થઈ ગયું, કેમ કે મેં પાળો તોડ નાખ્યો ને એટલે પાણી બધું અહીંથી નીકળી ગયું. ઓલું પાણી ક્યાંયથી ન નીકળે તો પાણીને ક્યાંક તો જવું ને, એટલા માટે આમાંથી નીકળવા મળ્યું હતું. તો એ બધી વ્યવસ્થા કરી આપણે. અને ભાઈ મારા વાલીડા હજુ થોડુંક વરસી જા, એટલે ખેડૂતોને હવે બીજા પાકમાં બહુ લાલચ.